કી જય, રામચંદ્ર ભગવાન કી જય.
આવી ગઈ છે રંજન.
કઈ કઈ વચન માંગે છે ને દશરથ વચન આપે છે. કઈ કઈ વચન માંગે છે દશરથ વચન આપે છે. આ કૌશલ્યા રૂવે રે માડી મારો રામ વનમાં જાય છે.
કૌશલ્યા
રૂવે રે માડી મારો રામ વનમાં જાય છે. ભરતને ગાદી માંગી છે ને રામને વનવાસ દીધો છે. ભરતને ગાદી ને રામને વનવાસ દીધો છે.
આપી છે
આ કૌશલ્યા રૂવે રે માડી મારો રામ વનમાં જાય છે. કૌશલ્યા રૂવે રે માડી મારો રામ વનમાં જાય છે. રાજનો મુંગટ છોડ્યો છે ને માથે જટાવાળી છે. રાજનો મુંગટ છોડ્યો છે ને માથે જટાવાળી છે. આ કૌશલ્યા રૂવે રે માડી મારો રામ વનમાં જાય છે.
કૌશલ્યા રૂવે
રે માડી મારો રામ વનમાં જાય છે. રાજના શણગાર છોડ્યા છે ને વનના પીતાંબર પહેર્યા છે. રાજના શણગાર છોડ્યા છે ને વનના પીતાંબર પહેર્યા છે. આ કૌશલ્યા રૂવે રે માડી મારો રામ વનમાં જાય છે.
કૌશલ્યા રૂવે રે માડી મારો
રામ વનમાં જાય છે. રાજના સભા છોડી છે ને સાધુનો સંગ કર્યો છે. રાજની સભા છોડી છે ને સાધુનો સંગ કર્યો છે. આ કૌશલ્યા રૂવે રે માડી મારો રામ વનમાં જાય છે.
કૌશલ્યા
રૂવે રે માડી મારો રામ વનમાં જાય છે. રાજના ભોજન છોડ્યા છે ને વનના વનફળ ખાધા છે. રાજના ભોજન છોડ્યા છે ને વનના વનફળ ખાધા છે. આ કૌશલ્યા રૂવે રે માડી મારો રામ વનમાં જાય છે.
કૌશલ્યા રૂવે રે
માડી મારો રામ વનમાં જાય છે. રાજના પલંગ છોડ્યા છે ને ભોંય પથારી કરી છે. રાજના પલંગ છોડ્યા છે ને ભોંય પથારી કરી છે. આ કૌશલ્યા રૂવે રે માડી મારો રામ વનમાં જાય છે.
કૌશલ્યા
રૂવે રે માડી મારો રામ વનમાં જાય છે. રાજના બંગલા છોડ્યા છે ને જંગલમાં ઝૂંપડી વાળી છે. રાજના બંગલા છોડ્યા છે ને જંગલમાં ઝૂંપડી વાળી છે. આ કૌશલ્યા રૂવે રે માડી મારો.
રામ વનમાં જાય છે.
કૌશલ્યા
રૂવે રે માડી મારો રામ વનમાં જાય છે. રાજના સુખ છોડ્યા છે ને વનના દુઃખ લીધા છે. રાજના સુખ છોડ્યા છે ને વનના દુઃખ છે.
લીધા
આ કૌશલ્યા રૂવે રે માડી મારો રામ વનમાં જાય છે.
કૌશલ્યા
રૂવે રે માડી મારો રામ વનમાં કઈ કઈ વચન માંગે છે ને દશરથ વચન આપે છે.
જાય છે.
કઈ કઈ વચન માંગે છે ને દશરથ વચન આપે છે. આ કૌશલ્યા રૂવે રે માડી મારો રામ વનમાં જાય છે. આ કૌશલ્યા રૂવે રે માડી મારો રામ વનમાં જાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.